ચાલ્યા રાખે, જીવન છે, શાંતિથી જિંદગી જીવવાની, શું કરી લેશું.
ક્યાંય બી જવાનું હોય ને એટલે મનની જો બધી તૈયારી જો લઈને જવાનો હોય તોય બધી તૈયારી કરીને જવાનું હોય, મૂકીને જવાનો હોય તોય મારે ઘરે એનું બધું થોડું ઘણું કમ્પ્લીટ કરીને જવાનું હોય, એટલે થોડી વાર એમ લાગે.
એટલે મમ્મીને એ બધું વધી જાય જવાબદારી, એટલે ટાઈમ લાગે એમને.
હમ.
એ કરે ને ત્યારે એનું ગીત ગાઈ. જો ચાલુ જ રહેશે હમણાં, જોજો.
એવું ના બતાવે.
એ એ ગીત ગાય છે અહીંયા. એને બહાર ખાવા ગયો તો
પેલે કરીશ બધું ગંદુ કરસ.
બધા એવું કે બહાર ખાવા જવું છે એમ, મન બહાર ખાવા ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો આ ભાઈને શરદી પણ થઈ ગઈ છે. અને ગુડ મોર્નિંગ મન. કેક ખાધી હતી ને કાલે બહુ? કાલે બર્થડે હતો એટલે બહુ કેક ખાધી હે ને, એટલે શરદી થઈ ગઈ હે ને? શરદી થઈ ગઈ ને તને? જો જો મોટું નીચું નાખી દે જો. બહુ કેક ખાધી નહીં? હા. અને કાલે મનનો બર્થડે હતો એટલે તો સવારથી મન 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 થતું હતું. આજે તો મનને બધા ભૂલી ગયા. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અને બા જો મેથી ફોલે છે. આજે સવારમાં બધું શાક લઈ આવી હતી હું, એટલે કેટલી બધી મેથીનો સ્ટોક થઈ ગયો છે. અને હવે રોજ કંઈક ને કંઈક મેથીનું બનશે, મેથી છે ત્યાં સુધી. અને સિઝનમાં આમથી મેથી ખાવાની મજા આવે. એટલે બસ આવી રીતે જ સવારના કામો ચાલુ છે. અને પપ્પા તો ટિફિન લઈને ગયા છે. પપ્પાના ટિફિનમાં શું હતું? શાક અને રોટલી. હજી બપોરે કંઈક અલગ બનશે. તો બસ આવી રીતે આખો દિવસ અમારો જાય છે. કાલ મનનો બર્થડે હતો એટલે આખો દિવસ અમે બહારથી ઘરે ને ઘરેથી બહાર ફરતા હતા. સવારથી સિદ્ધિવિનાયક ગયા હતા, આમ ગયા હતા, તેમ ગયા હતા, એમાં જ આખો દિવસ જતો રહ્યો હતો. આજે તો બસ ઘરમાં બધું કામ કરવાનું છે, રીલ્સ ઉતારવાની છે અને મમ્મીની લોકો કદાચ પાટો બંધાવાય જવાના છે. જો જશે તો હું તમને કહીશ. અને બસ અત્યારે તો કામ કરીએ આગળ. મમ્મી રેડી થાય છે ત્યાં બહાર, પછી બોલાવું એમને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી રેડી થઈ ગયા છે રીલ માટે, તો ચલો આપણે રીલ ઉતારી દઈએ, પછી આગળ મળીએ. આનો અવાજ આવ્યો
પણ અવાજ બંધ થાય પછી ઉતારાય ને, એમ તો કઈ રહી છે.
તો ગાઈસ જો અહીંયા મન છી કરે ને ત્યારે એનું ગીત ગાઈ. જો ચાલુ જ રહેશે હમણાં, જોજો.
એવું ના બતાવે.
એ એ ગીત ગાય છે અહીંયા.
પણ મોઢામાં આંગળા શું કરવા નાખસ? બહાર કાઢ. હું પકડી નાખ.
ગાઈઝ, જો રીલ ઉતરી ગઈ છે અત્યારે અને અહીંયા જો મન તો આજે બહાર જમવા બેઠો. એને બહાર ખાવા ગયો તો
તું ના કરીશ, બધું ગંદુ કરસ.
બધા એવું કે બહાર ખાવા જવું છે એમ, મન બહાર ખાવા ગયો.
ઝૂમ કરે.
હા ગાઈઝ, જો અહીંયા બપોરે જમવાનું જમે નહીં માણસો અને અને પછી આવા ડબ્બા ખોલી ખોલીને આવું ખાય. બપોરે ખાય નહીં, અધ કચરું ખાય, પછી આ ડબ્બા ખોલી ખોલીને શું ખાશે?
નાસ્તો.
શું નાસ્તો હતો?
આમાં તો મોહનથાળ ને ગાંઠિયા.
હા, આવું મોહનથાળ ને ગાંઠિયા ને એવું ખાશે. શાક રોટલી ખાતા જોર આવે. બપોરે કેમ ખાધું નતું?
બપોરે બપોરે ભૂખ નથી.
જુઠ્ઠા એક નંબરના.
નથી ભૂખ ખરેખર લે.
હા, એટલે ભૂખ આની હોય ને પણ.
આની નથી. હવે શાક રોટલી હોત તો અત્યારે શાક રોટલી ખાઈ.
આ રહી રોટલી, આ રહી રોટલી.
એવું ક્યાં રોટલી જ મમ્મી કે વાસી.
કોણે કીધું?
મને છે ઉપર રાડા રાડ કરતા સંભળાય.
એ રીલ હતી, એ રીલ હતી,
બે બાત તમે બે.
એ રીલ હતી.
અચ્છા, રિયલમાં છે રોટલી હો.
શાક નાખી દીધું શું?
હમ ખાઈ ગઈ,
શાક ખાઈ ગયા? સવારનું હતું.
ખાઈ ગઈ હું. હમ બટેકા હાડીને હું તો બધા ઓલામાં મિક્સ કરી દીધું તોય ખાઈ ગઈ. એટલે શાક નો ખાઈ હું, મેં એકલું લુકું શાક જ ખાધું, રોટલો અડધો.
મેં ફ્રીજમાં નહીં મૂક્યું ને.
હમ
શું શું થયું? શું?
શું શું હંતાડીને ખાવો દેખાય. હવે બોલો, ખબર પડે. હવે બોલો, બોલો,
હા, બોલ, શું કરે, બોલ.
હું બોલું? આ આ આ આ કરવાનું કીધું, ઈ નહીં કરો, બધાને ખબર પડે.
હમ. હમ.
હા, દેખાય જ છે પૌવા.
હા,
ચલો ગાઈસ, તો આવું ચાલે છે અત્યારે. રીલ્સનો માહોલ છે, રીલ બનાવીએ. હાય હાય, મેં ઓલી રીલ બનાવી એમાં ચાંદલોય નહોતો, તમે મને કહેતાય નહીં.
મારે ધ્યાન નહીં, મારે છે,
તમારે તો એ રહ્યો બધી રીતે.
અરે મારું ધ્યાન.
તો ગાઈઝ, રીલ્સ ને એવું બધું ઉતારીને જો અમે તો અત્યારે ડાયરેક્ટ તમને ફ્રી થઈને મળ્યા છીએ. અત્યારે વાગ્યા છે રાતના સાડા આઠ અને અત્યારે તો અમે જો નવરાય થઈ ગયા છીએ આજ તો વહેલા. નહીં મમ્મી?
હા, પણ થાકી જઈએ છો. બધાને એવું લાગતું હોય, ઘણા તો એવું જ થાય કે અમને શું કામ હોય, શું કામ હોય, પણ હાંજ પડે ને ત્યાં જો અમારા ધરણ જોઈ લો.
હમ હમ બહુ થાક લાગ્યો,
આમ કોકને તો એવું લાગે, કોક એમ કે ને પાણી પીવું તો બેઠા થઈને પાણી પીવું નહીં એવું કહી દઈએ.
બહુ થાક લાગ્યો છે આજે રીલ્સ ઉતારીને મમ્મીને. અને મનભાઈ અહીંયા શું કરે છે?
ઓય, શું કરસ?
એને એને પડ્યું રહેવાનું તો પડ્યું રહેવું નહીં ગમતું.
હા, એને આરામ મળે તો આરામ નહીં કરવો ગમતો.
એ એ છે ને આરામ કરી કરીને થાકી જાય છે.
હા, એને કંઈક ક્રિએટિવિટી કરવી હોય નહીં મન? હા. અને આજે તો અમે બધાએ જમી લીધું છે. પપ્પા ઘરે આવ્યા નથી. ક્યાં ગયા પપ્પા?
જે પપ્પા છે ને, આમ અમે કહીએ ને હાલો બર્થડેમાં અને આમ જમવા નહીં આવતા, આજ બા જમવા ગયા છે.
હા,
હું જે રીલ્સમાં કહું છું ને ખોટું નહીં કહેતું.
સાચું, મમ્મી એમના મનની જ વેદના બધી કહેશે તમ તારે.
તો
હા, અને પપ્પા બહાર ક્યાં જમવા ગયા છે?
ગયા છે તો મંદિરે
હમ પણ એમના ફ્રેન્ડ્સ કે ત્યાં એ બધે જાય, ત્યાં બહારનું જ હોય ને, કાંઈ ઘરે થોડું બનાવ્યું હોય.
બનાવ્યું ખીચડી ને એવું બધું, ખીચડી કઢી
હા, પણ ભલે જે હોય તો આપણે હોટલમાં જાય તો ખીચડી મંગાવીએ કે એવું નથી.
હશે. ભગવાન ક્યારેક તો એમને મન થશે ને આઈએ ખાવા.
ગાઈસ, બધા ઘણા કોમેન્ટ કરતા હોય ગિરીશભાઈ કેમ નહીં આવતા. ગિરીશ ગિરીશભાઈ નહીં ગમતું બ્લોગમાં આવું, બહુ બહુ બોલવું એવું બધું નહીં ગમતું.
એમને હા
અને અત્યારે એ નહીં એટલે અમે બોલીએ છીએ, પણ એમની સામે ન બોલીએ કે પ્લસ એ એ બ્લોગ જોવે જ છે રોજ, એ જોશે જ.
અમને બંધ થવું નહીં. એ વ્લોગ જોશે ને,
પણ એમને નહીં ગમતું બહુ બ્લોગમાં આવવું, બહાર જવું, એમ એકલા એકલા રહેવું એમને વધારે ગમે. એમને આમ કેવું શાંતિનું જીવન ગમે ને અમને બધાને અવાજવાળું જીવન.
આપણી ભાષામાં કહીએ ને એકલ હુડિયા,
એકલ હુડિયા. મમ્મીએ કીધું આવું, આવું મમ્મીએ કીધું, મમ્મીએ કીધું આવું પપ્પાને, મમ્મીએ આવું પપ્પાને કીધું.
એકલ હુડિયા. અને અમને બધાને કેવું બોલ બોલ કરો બોલ બોલ.
હાય હાય, પપ્પા આવું કઈ રીતે કહી શકે તમને મમ્મી? કઈ રીતે
હવે કઈ રીતે તો એમને ખબર જ છે, હું કહું જ છું, મોઢે જ કહું છું એમાં.
એકલ હુડિયા આવું કીધું બોલો મમ્મીને. હું તો ના કહી શકું ભાઈ,
હા,
આવું થોડું કહેવાય. અને ગાઈસ, પણ સાચી વાત છે મમ્મીએ જે કીધી, પપ્પાને એકલું એકલું રહેવું બહુ ગમે છે. અને અમારે બધાને તો કેવું આખો દિવસ આવી મજાક મસ્તી કરવી ગમે ને એમને એવું ઓછું ગમે, મજાક મસ્તી એવું ઓછું ગમે.
અમે બોલીએ એ ના ગમે.
અમે મતલબ અમે મસ્તી કરતા હોય એ ના ગમે, બહુ હસવાનું નહીં, મસ્તી નહીં કરવાની, આવો એમનો સ્વભાવ છે. હવે કદાચ અમારો વ્લોગ આ જોઈને કદાચ સુધરી જાય, પણ ના ના ગાઈસ, જે છે બરોબર છે.
જે છે
એક આ બહુ તેજ છે તો એક શાંત છે, એવું છે.
સ્વભાવ બધાના હોય ને અલગ અલગ.
હમ અને બસ તમે બધા રોજ કહેતા હો છો કે કેમ નહીં આવતા, આજે કહી દીધું ફાઇનલી કે પપ્પા વ્લોગમાં કેમ નહીં આવતા, ઓછા આવે એટલે ઓછા આવે. અને બહાર બહાર જતા હોય ત્યારે બી ઘણા બધા કોમેન્ટ્સ કરતા હો છો કે શું રીઝન છે કે પપ્પા નહીં હોતા. મતલબ બધા પૂછતા હોય ક્યાં ગયા મનના પપ્પા કે શિલ્પાબેનના હસબન્ડ કે આ તે, તો એ પણ આજે તમને આન્સર મળી ગયો કે અમે બહાર જઈએ ત્યારે પણ પપ્પા અમારી જોડે નથી આવતા. એટલે એમને બહારનું ખાવું ને એવું નહીં ગમતું, તો અમે લોકો
બહારનું ખાવું નહીં, એ એમને પોતે ને પોતાનો ધંધો ઘર.
અને પોતે જ એકલા જ બહાર જાય.
એવી રીતે છે.
હમ અને મંદિરે જાય બહાર, એટલે કાંઈ ફરવા ન જાય, મંદિરે ને એમ જ જાય, પણ એકલા જાય, ધૂનમાં જાય.
ના આવે ક્યારેક પણ.
અને અમે લોકો ક્યાંક બહાર ગયા, એકને તો ઘરે રહેવું પડે ને.
અને આમ તો અમે બધા ફરફર કરીએ તો પછી કમાવું બી જોઈએ ને, ધંધો તો ચાલુ રાખવો જોઈએ.
એ ધંધો તો ઠીક વસ્તુ એમને નહીં બી ગમતું, પણ મમ્મી છે ને હવે વાળે છે, પપ્પાથી બીક લાગે થોડીક, એટલે અહીંયા થોડુંક વાળે છે થોડુંક.
હા, એ બી છે. બીક નહીં લાગતી, પણ ના, એટલે એ તો બધા આટલી મોંઘવારીમાં ધંધો છે, રજાઓ પાડે તો ધંધો પછી બંધ થઈ જાય એમ.
હા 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 સમજી ગયા, હવે સમજી ગયા, હવે સમજી ગયા. મમ્મી આવું જ કરે કાયમ. આ તો જો તમારી સામે લાઈવ પ્રૂફ છે, પહેલાં પોતે બોલી લેશે, પછી પોતે ને પોતે જ વાળશે એને. આ મમ્મીનું લાઈવ પ્રૂફ મેં આજે આપી દીધું કે મમ્મી છે ને ઘણી વખત અમને એવું કહેતા પપ્પા આમ કરે, પછી થોડીક વારમાં પોતે ને પોતે જ ના ના આમ નહીં આમ આમ નહીં, આપણને એવું કહેશે, ચડાવશે ને પછી પોતે ને પોતે જ વાળી દેશે એને. આમાં અમારે શું સમજવું પપ્પા? હમ હમ અને અમે ગાઈસ ફરવા જઈએ એટલે અમારે કેવું, પણ બહાર ગયા હોય એટલે અમારે મજાક મસ્તી આ તે વ્લોગ ચાલુ હોય ને અમારે શાંતિથી જવાનું, શાંતિથી આવવાનું. અને પપ્પાને એવું ટાઈમ ટુ ટાઈમ જવું પડે, ટાઈમ ટુ ટાઈમ આવવું પડે એવું હોય. અને આપણે શાંતિવાળું જીવન છે મમ્મી, અમે બધાય શાંતિવાળા.
હા, એમને તો ક્યાંક જવાનું હોય એટલે છ વાગ્યાના ફટાફટ નીકળો, નીકળો બહાર, નીકળો બહાર.
જોયું, મમ્મી પાછા બોલવા માંડ્યા ને હમણાં તો પાછા સાઈડ લેશે.
હા, એટલે એ તો એમનો સ્વભાવ છે એવો એટલે
હા હા, બાકી કોઈ પ્રોબ્લેમ નથી.
હા, પ્રોબ્લેમ નહીં, એ તો સ્વભાવ છે. બધી વસ્તુમાં ટાઈમ જોઈએ, ટાઈમ ટુ ટાઈમ.
હમ અને અમારે તે ટાઈમે થઈ જાય, પણ કેવું હમ કોઈ પણ હવે મમ્મી છે, મમ્મીને મનના લીધે લેટ થાય ના થાય, પણ તોય ત્યાં એમને ટાઈમ જ હોય, તો એવું થોડું ચાલે, એટલે થઈ જાય.
ના ના હો.
અને હવે તો અમારે બધે જ્યાં જવાનું હોય તે બધાને ખબર જ હોય, મન હોય એટલે અમે કદાચ આગળ પાછળ હોઈએ લેટ આમ તેમ ચાલ્યા રાખે. જીવન છે, શાંતિથી જિંદગી જીવવાની, શું કરી લેશું.
ક્યાંય બી જવાનું હોય ને એટલે મનની જો બધી તૈયારી જો લઈને જવાનો હોય તોય બધી તૈયારી કરીને જવાનું હોય, મૂકીને જવાનો હોય તોય મારે ઘરે એનું બધું થોડું ઘણું કમ્પ્લીટ કરીને જવાનું હોય, એટલે થોડી વાર એમ લાગે.
એટલે મમ્મીને એ બધું વધી જાય જવાબદારી, એટલે ટાઈમ લાગે એમને.
હમ. કોઈને જો મૂકીને જઈએ ને તો બધું સમજાવવાનું કે બિસ્કીટ પડ્યા છે, અહીંયા આ પડ્યું છે, અહીંયા આ પડ્યું છે.
કેમ કે આખો દિવસ મને રાખવાનો એટલે એના ખાવા પીવાનું બધું સમજાઈને જવું પડે એમને.
હા, એટલે એ બધું થોડુંક કાં તો એવી રીતે હોય તો ઘણી વાર બનાવીને પણ જવું, એનું મૂકીને જવું બનાવીને.
હમ અને ગાઈઝ, બહુ દિવસથી બધા લોકો મતલબ અમારા વ્લોગમાં તમે નહીં, આ કટ કરી દેજો મિત. ગાઈઝ, જો અત્યારે બહુ દિવસ પછી આટલી બધી વાતો કરી ને પપ્પાની તમને નવી નવી વાતો જાણવા મળી આજે. કોમેન્ટ કરજો તમે આમાંથી કે તમને શું એવું લાગ્યું, કોમેન્ટ કરવા જેવું કરજો કોમેન્ટ.